હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવનો પાઠ ત્રણ સવારે સળવળની કેટલીક પ્રવૃત્તિઓની સમજ મેળવશું. અગાઉની પ્રવૃત્તિઓ અને તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી શકો છો તથા પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ ત્રણ સવારે સળવળની કેટલીક પ્રવૃત્તિઓની સમજ. પ્રવૃત્તિ નંબર સત્તર, પાંચ પાંચના જૂથમાં કામ કરો. તે પહેલાં તમે શિક્ષક સમૂહમાં નીચેની પ્રવૃત્તિ કરાવશે અને બોર્ડ પર લખી બતાવશે તે રીતે નીચેના કોઠામાં તમારા જૂથના મિત્રો વિશે માહિતી લખો. જૂથ બદલીને આ રમત ચાર વાર રમો. દર વખતે લખવાની જરૂર નથી. દર વખતે વર્ગ આગળ ઊભા થઈ દરેક વિદ્યાર્થી એક એક વાક્ય બોલો. અહીં એક કોષ્ટક આપેલું છે. સરખામણી સૂચવતા શબ્દો આપેલા છે. બે વ્યક્તિ કે વસ્તુ સરખાવતા માં વાક્ય લખવાનું છે, જેમ ઉદાહરણમાં આપેલું છે, અને આખા જૂથમાં લખવાનું છે. પેલું છે ઊંચું કે નીચું, તો સુરેશ સરિતા કરતાં ઊંચો છે. અને આખા જૂથની વાત કરીએ તો બંસી સૌથી ઊંચી છે. આવી જ રીતે આપણે આગળ લખીશું. સવાલ બે, જાડો કે પાતળો? ઉદિત રાહુલ કરતાં પાતળો છે. રાહુલ સૌથી જાડો છે. ત્રણ, દફતરનું વજન આસ્થાના દફતર કરતાં પ્રાચીનું દફતરનું વજન વધારે છે. ફિનલના દફતરનું વજન સૌથી વધારે છે. ચાર, સારા કે ખરાબ અક્ષર? આદિત્ય કરતાં ધાર્મિકના અક્ષર સારા છે. રાહુલના અક્ષર સૌથી વધુ ખરાબ છે. પ્રવૃત્તિ અઢાર, તમારા વિશે લખો. અહીં હું મારા વિશે લખું છું. બાળ દોસ્તો, તમે તમારા વિશે લખો. એક, સૌથી વધુ ગમતું પ્રાણી ઘોડો. બે, સૌથી પ્રિય અભિનેતા કે અભિનેત્રી અમિતાભ બચ્ચન, માધુરી દીક્ષિત. ત્રણ, સૌથી વધુ ડર કોનો શાનો લાગે? કૂતરાથી. ચાર, સૌથી વહાલી વ્યક્તિ પપ્પા. સૌથી અણગમતું કામ લેસન કરવું. સૌથી સરસ આવડતું કામ ચિત્ર દોરવા. ગાઓ અને મોજ કરો, હારે અમે ગયા તા. પ્રવૃત્તિ ઓગણીસ, માહિતીને આધારે કહો કે આપેલા વાક્યો સાચા છે કે ખોટા. અહીં માહિતી ઉપરથી નીચે આપેલા વાક્યો સાચા છે કે ખોટા તે કહેવાનું છે. ઉદાહરણ તરીકે સલમા પાસે વીસ, સિલ્વિયા પાસે પચાસ અને જોરાવર પાસે પાંત્રીસ રૂપિયા છે. નીચે ઓપ્શન આપ્યા છે. સિલ્વિયા પાસે સૌથી વધારે રૂપિયા છે, સલમા પાસે સૌથી ઓછા રૂપિયા છે, જોરાવર પાસે સલમા કરતાં ઓછા રૂપિયા છે. સાચું વિધાન આવશે સિલ્વિયા પાસે સૌથી વધારે રૂપિયા છે, સલમા પાસે સૌથી ઓછા રૂપિયા છે, જ્યારે જોરાવર પાસે સલમા કરતાં ઓછા રૂપિયા છે એ ખોટું છે.
સવાલ એક, મયુરને દસ વાક્ય લખતા દસ મિનિટ લાગે, જ્યારે અલ્પેશને આઠ મિનિટ અને ઈવાને નવ મિનિટ. લખવામાં ઈવા સૌથી ઝડપી છે. લખવામાં અલ્પેશ સૌથી ધીમો છે. અલ્પેશ કરતાં ઈવા ઝડપી છે. પેલું વાક્ય ખોટું છે, ત્રીજું પણ ખોટું છે અને બીજું પણ ખોટું છે. બે, એક ગ્લાસ શરબતમાં પ્રજ્ઞાએ એક ચમચી, જિજ્ઞાએ ચાર ચમચી અને સંજ્ઞાએ બે ચમચી ખાંડ નાખી છે. પ્રજ્ઞાનો શરબત માપસરનો ગળ્યો થશે. જિજ્ઞાનો શરબત ફિક્કો મોળો હશે. સંજ્ઞાનો શરબત માફકસરનો ગળ્યો બનશે. સંજ્ઞાનો શરબત સૌથી ગળ્યો થશે. પેલું વિધાન ખોટું છે, બીજું પણ ખોટું છે, ત્રીજું સાચું છે, છેલ્લું ખોટું છે. ત્રણ, ભીમ એક સાથે વીસ, અર્જુન યુધિષ્ઠિર પાંચ પાંચ અને નકુલ સહદેવ બે બે લાડવા ખાઈ શકે. પાંડવોમાં સૌથી વધુ લાડવા ભીમ ખાતો હશે. અર્જુન કરતાં સહદેવ વધારે લાડવા ખાતો. નકુલ સૌથી ઓછા લાડવા ખાતો. યુધિષ્ઠિર અને અર્જુન સરખા લાડવા ખાતા. પેલું વાક્ય સાચું છે, બીજું ખોટું, ત્રીજું ખોટું, છેલ્લું સાચું છે. પ્રવૃત્તિ વીસ, આ કામ કઈ કઈ રીતે થાય? અહીં ખાલી જગ્યા પૂરવાની છે. તમને શિક્ષક શું સૂચન આપતા હોય છે? કૌંસમાં લખ્યું છે ધીમેથી, મોટેથી કે ઝડપથી? તો ખાલી જગ્યા પૂરીએ. આ ઓપ્શનના આધારે ખાલી જગ્યા લખો. જવાબ ઝડપથી લખો, ખાલી જગ્યા વાંચો, મોટેથી વાંચો, ખાલી જગ્યા બોલો, ધીમે બોલો. સવાલ બે, વડીલો તમને શું સલાહ આપતા હોય છે? કૌંસમાં ઓછું, સંભાળીને, ચાવી ચાવીને. ચાવી ચાવીને જમાય, ઓછું બોલાય, સંભાળીને ચલાય. તમે ફરવા જવાના હો ત્યારે તમને કેવી સલાહ મળે છે? કૌંસમાં સાચવીને, સંભાળીને, શાંતિથી. શાંતિથી જજો, સંભાળીને જજો, સાચવીને જજો. કોઈ ટોકનારું ના હોય ત્યારે તમે કેવી કેવી રીતે ચાલો? ગાતા ગાતા, આડું અવળું કે સીધું સટ? કે કૂદતા કૂદતા? તો ગાતા ગાતા ચાલુ, આડું અવળું ચાલુ, સીધું સટ ચાલુ, કૂદતા કૂદતા ચાલુ. જેને સરસ ગાતા આવડે તે કઈ રીતે ગાય? ધીમેથી ગાય. તમને આવડતો પ્રશ્ન પૂછાય ત્યારે તમે કેવી રીતે જવાબ બોલો? ફટાફટ, સ્પષ્ટ કે વ્યવસ્થિત? જવાબ આવશે સ્પષ્ટ બોલું. લોકો કઈ કઈ રીતે હસતા હોય છે? મરક મરક, ખડખડાટ, મોટેથી. મરક મરક હસે, ખડખડાટ હસે, મોટેથી હસે.
પ્રવૃત્તિ એકવીસ, સમૂહમાં કામ કરો. આ રીતે શું શું કરી શકાય? ઉદાહરણ આપ્યું છે, સંભાળીને વાહન ચલાવાય, બાળકને તેડાય. એ જ પ્રમાણે નીચે શબ્દો આપ્યા છે જે ક્રિયાઓના છે, એ કઈ કઈ રીતે કરી શકાય? ધ્યાનથી વંચાય, ઝડપથી દોડાય, લખાય, ઓછું બોલાય, શાંતિથી સંભળાય, ધીમેથી કહેવાય કે ચલાય, વધારે વંચાય. પ્રવૃત્તિ બાવીસ, તો તમે તે કામ કઈ રીતે કરો? ઉદાહરણ, તમારો મિત્ર થોડો આગળ છે અને તમારે તેની સાથે થઈ જવું છે, તમે કેવી રીતે ચાલશો? તો હું જવાબ આપીશ, ઉતાવળું ચાલીશ. એ ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. સવાલ એક, પેપર પૂરું થવામાં દસ મિનિટની વાર છે અને તમારે બે જવાબ લખવાના બાકી છે, કેવી રીતે લખશો? તો જવાબ આવશે, ઝડપી લખીશ. સવાલ બે, રસ્તામાં કાદવ છે અને તમે એકદમ નવા કપડાં પહેર્યા છે, તમે કેવી રીતે ચાલશો? સંભાળીને ચાલીશ. તમારી નાની બહેન ઘોડિયામાં ઊંઘે છે, તમે તેને કેવી રીતે હિંચકો નાખશો? ધીમેથી નાખીશ. ત્રેવીસ, ગાઓ, ના ના ધીંગા મસ્તી કરો. રોજ સવારે ધીંગા મસ્તી. અહીં એક સુંદર મજાની કવિતા આપેલી છે જેનું શીર્ષક છે રોજ સવારે ધીંગા મસ્તી. ચકલીઓ સૂરજની સાથે સવારમાં કંઈ બોલી, અવાજ ઝાઝો થયો એટલે પીપળે આંખો ખોલી. મમ્મી કરતી બૂમા બૂમને પપ્પા કરતા સેવ, દાદીમાને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ. પપ્પાએ પાણી છાંટ્યું હું રાડ પાડતો જાગ્યો, છલાંગ મારી વાડીમાં જીવડા જોવા ભાગ્યો. મને બે જ છે પગ અને કાન ખજૂરાને પગ અઠ્યાવીસ, તો પણ બચ્ચા કાન ખજૂરિયા મુજથી રેસ લગાવીશ. અળસિયાએ વાળને કહો ને ક્યાં ઉગવાનું કહેવું, પગ લાગે છે માથા જેવા માથું પગના જેવું. કહે દેડકો મારી તકલીફ કોની પાસે ગાવ, છીંક હેડકી ઉધરસ માટે અવાજ એક જ ટ્રાવ. મમ્મી પપ્પા મને ગમે ને જીવડાઓ પણ ગમે, મને ગમે છે ડાઘિયો કૂતરો મને ગમો છો તમે. આ સુંદર મજાની કવિતાના રચયિતા છે ઉદયન ઠક્કર. વાતચીત. સવાલ એક, આ કવિતામાંથી તમને કઈ પંક્તિઓ સૌથી વધુ ગમી? ગાવ. અહીં વિદ્યાર્થી મિત્રો તમને ગમતી પંક્તિઓ લખી શકો છો. જવાબમાં હું અહીંયા મને ગમતી પંક્તિ લખું છું. મને બે જ છે પગ ને કાન ખજૂરાને પગ અઠ્યાવીસ, તો પણ બચ્ચા કાન ખજૂરિયા મુજથી રેસ લગાવીશ. બે, સૂરજની પહેલાં કોણ કોણ જાગી જાય છે? જવાબ, સૂરજની પહેલાં ચકલી કુકડો જાગી જાય છે.
ત્રણ, વહેલી સવારે શું થાય તો તમને ગમે? જવાબ, વહેલી સવારે પક્ષીઓ બોલે એ અને મોડા સુધી સૂવા મળે એ અમને ગમે. ચાર, તમને કોણ જગાડે છે? કેવી રીતે? જવાબ, અમને પપ્પા જગાડે છે, માથે પાણી નાખીને જગાડે છે. પાંચ, તમારે કોઈને જગાડવા હોય તો કેવી રીતે જગાડો? જવાબ, અમારે કોઈને જગાડવા હોય તો અમે એને બોલાવીને જગાડીશું. છ, સવારે જાગીને સૌથી પહેલાં તમને શું કરવું ગમે? જવાબ, સવારે જાગીને સૌથી પહેલાં નાહીને નાસ્તો કરવો ગમે, પછી રમત રમવી ગમે. સાત, તમે કયા પક્ષીઓના કે જીવજંતુના અવાજ ઓળખી શકો છો? જવાબ, હું કબૂતર, કાગડો, ચકલી, પોપટ, કોયલ, મોર જેવા પક્ષીઓના અને તમરા, માખી, મચ્છર, ભમરો જેવા જંતુઓના અવાજ ઓળખી શકું છું. આઠ, જેના પગ વધારે એની ઝડપ વધારે. ઉદાહરણ આપો. જવાબ, ના, જેના પગ વધારે એની ઝડપ વધારે નહીં. ઉદાહરણ, કાનખજૂરો. સવાલ નવ, તમે ધ્યાનપૂર્વક પતંગિયું, મધમાખી કે અન્ય જીવડું જોયું છે? એનું વર્ણન કરો. જવાબ, અહીં બાળમિત્રો, તમે જે જીવજંતુ નિરખીને જોયું હોય તેનું વર્ણન કરવાનું છે. મેં કીડીને ધ્યાનપૂર્વક જોઈ છે. કીડી નાનકડું જંતુ છે. તે કાળા કે લાલ રંગની હોય છે. તે દરમાં રહે છે. તેની સાથે બીજી ઘણી કીડીઓ રહે છે. બધી કીડીઓ સંપીને રહે છે. ગળી વસ્તુ જમીન પર ઢોળાઈ હોય તો ઘણી બધી કીડીઓ ત્યાં ભેગી થઈ જાય છે. કીડી અનાજનો કણ ખેંચી જાય છે. કીડી પોતાના વજન કરતાં દસ ગણી વજનદાર વસ્તુ ઉંચકી શકે છે. તે પોતાના દરને અનાજનો સંગ્રહ કરે છે. તે મરેલા જીવજંતુઓને પણ ખાઈ જાય છે. તે ખૂબ મહેનતુ હોય છે. સવાલ દસ, તમે આંખો ખુલ્લી રાખીને છીંક ખાઈ શકો? જવાબ, ના, હું આંખો ખુલ્લી રાખીને છીંક ખાઈ શકું નહીં. સવાલ અગિયાર, કવિતામાં જેટલા જીવોની વાત આવે છે એમાંથી તમને કયું ગમે? કેમ? જવાબ, કવિતામાં જેટલા જીવોની વાત આવે છે એમાંથી મને કૂતરો ગમે, કેમ કે કૂતરો વફાદાર પશુ છે. તે ઘરની ચોકી કરે છે. બાર, દેડકાની જેમ ડ્રાઉ ડ્રાઉ કરો. જવાબ, વિદ્યાર્થીઓએ દેડકાની જેમ ડ્રાઉ ડ્રાઉ કરવું. પ્રવૃત્તિ ચોવીસ, સાચો અર્થ ધરાવતું વાક્ય શોધીને ખરાની નિશાની કરો. સવાલ એક, વિકલ્પોની સમજ મેળવવાની છે. અવાજ ઝાઝો થયો એટલે પીપળે આંખો ખોલી. ઓપ્શન એક, પંખીઓના અવાજથી પીપળ જાગી. બીજું ઓપ્શન, પીપળે પાંદડા હલાવીને પંખીઓને જગાડ્યા. સાચો જવાબ આવશે પેલું ઓપ્શન કે પંખીઓના અવાજથી પીપળ જાગી. સવાલ બે, બચ્ચા તું મુજથી રેસ લગાવીશ? ઓપ્શન એક, બચ્ચા તું મુજ નામના છોકરા સાથે રેસ લગાવીશ.
તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ? સાચો જવાબ છે બીજું ઓપ્શન, તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ. સવાલ ત્રણ, પગ લાગે છે માથા જેવા, માથું પગના જેવું. ઓપ્શન એક, પગ અને માથું બંનેના આકાર અને દેખાવ સરખા છે. તેના પગ ઉપર રહે છે અને માથું નીચે રાખીને ચાલે છે. સાચો ઓપ્શન આવશે પેલું વાક્ય, પગ અને માથું બંનેના આકાર અને દેખાવ સરખા છે. સવાલ ચાર, દાદીમાને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ. ઓપ્શન એક, દાદીમા રોજ સવારે શ્રીનાથજીના પ્રવાસે જાય છે. દાદીમા રોજ સવારે કૃષ્ણના પૂજા પાઠ કરે છે. સાચો જવાબ આવશે બીજું વાક્ય કે દાદીમા રોજ સવારે કૃષ્ણના પૂજા પાઠ કરે છે, તેથી તેની સામેના કૌંસમાં ખરું કરીશું. પ્રવૃત્તિ પચીસ, ઊંડો શ્વાસ લ્યો અને વિચારો કે આ વાક્યો કોણ વિચારતું કે બોલતું હશે? કૌંસમાં લખ્યું છે મમ્મી, દાદી, દેડકો, કવિ, પપ્પા, અળસિયું, પીપળ, ચકલી કે કાન ખજૂરો. અહીં કેટલાક વાક્યો આપેલા હશે, એ વાંચીને વિચારવાનું છે કે કોણ બોલતું હશે કે લખતું હશે. કૌંસમાંથી વ્યક્તિનું નામ લખવાનું છે. પેલું, આ છોકરો તો સવાર સવારમાં પથારીમાંથી નીકળવાનું નામ જ નથી લેતો, એવું કંઈક કરું કે ફટ દઈને ઊભો થઈ જાય. આમ કોણ બોલતો હશે? મમ્મી. તેથી મમ્મી લખીશું. સવાલ બે, મોચી કાકા ચૌદ જોડી બૂટ આપો, મારે ઉડ્ડયન જોડે રેસ છે. ચૌદ જોડી બૂટ કોણ માગી શકે? કાન ખજૂરો, કેમ કે તેને અઠ્યાવીસ પગ છે ને. ત્રણ, બકુડા જાગી ગયો, ઝટપટ બ્રશ કરી નાહી લે, પછી હું તને પ્રસાદ આપું, દાદી કહે છે. ચાર, અરે ડૉક્ટર સાહેબ, ઉધરસની દવા આપો છો પણ મને તો છીંક આવે છે, સાચું કહું છું, આ મેં છીંક ખાધી. દેડકો. સવાલ પાંચ, હું તો ટોપી ખરીદવા ગયેલું ને મને બૂટ બતાવ્યા. અળસિયું. પ્રવૃત્તિ છવ્વીસ, પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ ચારના જવાબ લખો. સવાલ એક, કોની વાતોથી પીપળો જાગી ગયો? એનો જવાબ, ચકલીઓની વાતોથી પીપળો જાગી ગયો. સવાલ બે, સવારમાં ઉઠીને કવિને કયા કયા અવાજો સંભળાયા? જવાબ, સવારમાં ઉઠીને કવિને ચકલીનો, મમ્મીનો અને દાદીમાનો અવાજ સંભળાયા. સવાલ ત્રણ, કવિની સવાર સારી કહેવાય શા માટે? જવાબ, કવિને સવારમાં કૃષ્ણ ભગવાનનો પૂજાપાઠ તથા ચકલીઓનો અવાજ સાંભળવા મળે છે, તેથી તેમની સવાર સારી જ કહેવાય. સવાલ ચાર, છીંક, હેડકી, ઉધરસ, થૂકવાના અને નસકોરાનો અવાજ લખી બતાવો. જવાબ, છીંકનો અવાજ હાંકછી, હેડકીનો અવાજ અ અ, ઉધરસનો અવાજ ખો ખો, થૂકવાનો અવાજ થૂ થૂ અને નસકોરાનો અવાજ ઘર ઘર. સવાલ પાંચ, મને તમે ગમો છો એવું તમે કોને કોને કહી શકો? બાળમિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી રીતે લખી શકો છો. મને તમે ગમો છો એવું હું મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ બહેન, શિક્ષક, ભગવાન, પશુ પંખી અને જીવજંતુને કહી શકું. સવાલ છ, આ કવિતામાં કઈ કઈ ધીંગામસ્તી થઈ છે? જવાબ, આ કવિતામાં ચકલીએ અવાજ કર્યો એટલે પીપળે આંખો ખોલી. મમ્મીએ કવિને જગાડવા બૂમાબૂમ કરી પણ તે ન જાગ્યા. પપ્પાએ પાણી છાંટ્યું અને કવિ રાડ પાડીને જાગ્યા. છલાંગ મારીને વાડીમાં જીવડા જોવા દોડ્યા. કાન ખજૂરા સાથે રેસ લગાવવાની વાત કરી. અળસિયાએ વાળને ક્યાં ઉગવાનું તે કહેવાનું કહ્યું. દેડકાએ તેની છીંક, હેડકી અને ઉધરસનો એક જ અવાજ છે તેની ફરિયાદ કરી. સવાલ સાત, કવિના ઘરમાં સવારમાં કઈ કઈ ઘટનાઓ બની? તેમાંથી ગમે એવી અને ન ગમે એવી ઘટનાઓ છૂટી પાડો. જવાબ, કવિના ઘરમાં સવારમાં નીચેની ગમે એવી અને ન ગમે એવી ઘટનાઓ બની. સૌ પહેલાં ગમે એવી ઘટનાઓ લખીએ. પપ્પાએ સેવ કરી. દાદીમાએ કૃષ્ણ ભગવાનનો પૂજા પાઠ કર્યો. કવિ વાડીમાં જીવડા જોવા ભાગ્યા. ન ગમે એવી ઘટનાઓ: મમ્મીએ બૂમાબૂમ કરી. પપ્પાએ કવિને જગાડવા પાણી છાંટ્યું. કવિ રાડ પાડતા જાગ્યા. કવિએ છલાંગ મારી. હવે પછીની પ્રવૃત્તિઓ આપણે વિભાગ ચારમાં જોઈશું. પહેલો અને બીજો તથા ચોથો વિભાગ કે કેકારવના અન્ય વિડીયોઝ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેળવી શકો છો તથા પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.